એટલે ભાગ્યો ગયો ને રો નાસ્તો લેવા ગયો કે નાસ્તો બનાવવા ગયો? આ ભાગ્ય ભારે કરી. એક તો રીંગણાનું શાક એ બધું ખાઈ ગયો ને નાસ્તો લઈને નથી આવતો જલ્દી.
તા ખાટા બાબા હવાર દીનું ખાધું કે હજી ખાધું જ નથી, ભૂખ વડકા છે.
એટલે સીધા તું પાછો હું લેવા આવ્યો?
હા, આવ્યો તમારા ફાયદા માટે આવ્યો, પૈસા લેવા નથી આવ્યો.
પૈસા માંગતો જ નહીં
તો પૈસા લેવો આવ્યો નથી, તમારા ફાયદા માટે આવેલો સૌ.
તો બોલ ને હું ફાયદો?
એ સતુરને પૂછો.
સતુર, હા બોલ બોલ સતુર.
હા ખાટા બાબા, મેં એવી વાત સાંભળી કે હમણાં કીધા તમારો ભાગ્ય ખોટું બહુ બોલે છે, બહુ ખોટું બોલે, તો તમારા ફાયદા માટે એક વસ્તુ લાવ્યો હું.
હા, બહુ બોલે ખોટું, હમણાં એકલું ખોટું જ બોલે. હા, હું લાવ્યો તું?
જો આ છે દવાની બોટલ, આ તમે ગમે ને પાઈ દો ને એક ઢાંકણું એટલે કોઈ દી ખોટું જ ન બોલે.
હા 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 હા, એવી દવા સતુર આવે જ નહીં, આ ખોટી વાત છે.
અરે પૂછો સીધા કાકાને.
સીધા હે સીધા,
આવે આવે હાલે આવે.
આ નવી બહાર પડી,
હા
અરે નવી બહાર પડી તો સાચી વાત, તમારે એક ઢાંકણું પાઈ દો ને એટલે કોઈ દી ખોટું જ ન બોલે.
સાચી વાત? હા,
તો
મને હારો હજી વિશ્વાસ નથી આવતો કે હારો આમાં એવી દવા ક્યાં મેં કે તે સાંભળ્યું નથી.
ને
નહીં, હા મારો ભાગ્ય ભાઈ
ખાટા બાબા લ્યો, ઝીણાભાઈ નેથી નાસ્તો લઈ આવ્યો.
લાવ્યો નાસ્તો.
હા, નાસ્તો લાવ્યો,
આ કેટલા લાવ્યો?
100 રૂપિયાનો લાવ્યો.
ઓનો એટલે સીધા
હા
હા,
જોતો કોનો કે મારો ભાગ્ય.
સીધા કાકા, 100 રૂપિયાનો છો, કાંઈ બોલતા નહીં.
એટલે હવે ખોટું બોલવાનું મેં તું ખોટું બોલવાનું મેં કે આમ જો આ 100 રૂપિયા નાસ્તો છે, આમ તો જો, આ જોતો જોતો
જોઈ દો તો મને
આ જોતા સતુર જોતા.
સીધા કાકા, તો 100 રૂપિયાનો નથી લાગતો.
હા લાવ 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 લાવ.
તો એ તો હું કહું
ઝીણાભાઈ નથી લાવ્યો?
હા, ઝીણાભાઈ ને જ લાવ્યો.
હા તે આ વાંધો લેવું પડે. ઝીણાભાઈ, હલો ઝીણાભાઈ, અમારો ભાગ્ય આવ્યો તો નાસ્તો લેવા, કેટલા લાવ્યો? હા એ વાંધો ને, હા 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 એ વાંધો, હા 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 એ હા. સત્વર, આ દવા મારે લેવી છે, પણ તું એક ઢાંકણું પેલા મારા ભાગ્યને પા.
હા હા, ભાગ્યાને હાસુ ને જો તોડ્યા પછી પૈસા દેવા પડશે.
હા પા એને. હા હા શું તમ તારે? હા હું હા જો હાસુ બોલવો જોઈએ.
મને હું કામ પાવ છો તમે?
હા તું પીતો દવા પેલા પી.
હાલ્યો.
હાલે તો દવા પી લે.
કાંઈ થાય નહીં ને મને?
અરે કાંઈ ન થાય,
હા,
ઉભો રે. હવે કેટલા નો લાવો તો નાસ્તો તું?
50 રૂપિયાનો
ના સતુર, ઓલા દુકાન વાળા ઝીણાભાઈ મને પસાનો જ કીધો અને આ પસાનો નાસ્તો.
હા પૈસાનો કીધો કે નહીં?
હવે બોલ્યો હાસુ ઈ.
કેમ દવા લે, આ તો સતુરની દવા.
એટલે આ દવા એટલે દવા હોય સતુર.
તો
હવે કામ કરે, પસાના નાસ્તે મારે કઈ થાય નહીં.
હજી લઈ આવું.
હજી બીજો પસાનો લેતા તારા કરશે હો.
હા, વાંધો નહીં, લાવો.
એ હા અહીંયા રહેવા દે ને, બીજો લેતા જા જા જા.
કેમ ખાટા બાબા?
સતોર, આપણે દવા લેવી છે, કેટલા પૈસા?
હા, લેવી છે ને? 10,000 રૂપિયા છે.
10,000.
10,000,
10,000 રૂપિયા એટલે ને?
10,000 રૂપિયા છે.
પણ 10,000 વસૂલ થઈ જાય. તમારો ભાગ્ય આમ તે વાત વાતમાં ખોટું બોલે, ખોટું બોલે એટલે ગપ ઢાંકણું પાયું, ખોટું બોલે
એટલે હા, આમ તો
આમ જુઓ, તમારે કદાચ 2 લાખનો કપાસ થયો હોય
એટલે ધપ ઢાંકણું પાયું.
હા
અને ભાગ્યને તેમ કપાસ વેચવા મોકલ્યો હોય અને ભાગ્ય કીધું હોય તો લાખ રૂપિયાનો થયો,
તો આરે લાખ ની કોઈ જાય.
લાખની
હા, લાય લાય, 10,000 આપણે આપ્યા તમ તારે તને.
તો ફાયદો થાય કે નહીં?
ફાયદો એટલે ફાયદો સીધા.
હા
હા, તે કામ સારું કર્યું.
લે, એ તો કહું છું પાડોશી કામમાં આવે, પણ તમે મારી ઉપર વડકા કરો.
હા હા, આશે હવે આ તો
ઉભા રહ્યો, 10,000 રૂપિયા લાવો.
હું
આપવાના અત્યારે,
હવે એ તો તમારે બેયનો વહીવટ છે એમાં.
બાકી નહીં.
બાકી ને 10,000 આપો રોકડા.
અરે અત્યારે તને હજી કઈ ઉછી ના તો મળશે જ, મારી પાસે 10,000 જ છે.
પણ મારે બાપા જોતા, મારા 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 બાપા જોતાય નથી તમ તારે.
હા, તું માગતો નહીં અત્યારે.
નહીં નહીં નહીં, હું તો ખાલી હારે આવ્યો, મારે જોતાય નથી.
હા, વાંધો નહીં. હાલે સતો 10,000.
હા, લાવો 10,000. હાલો, પૂરા છે ને 10,000?
અરે 10 પૂરા જ હોય ને.
તો વાંધો નહીં.
ઊંડો હાથ લાખો, ઊંડો હાથ લાખો થોડો.
એટલે હારા પૈસા બધા આમ છે ને.
એટલે ખોખારા ખાઈને દે હો પાછા.
એટલે કોકરા તો ખાવા જ પડે ને, તું માગતો નહીં.
બાબા એમ તો બોલા છે. મારે નથી જોતા બાપા, એ તમે ખાઈ લો ને પછી આપશો નિરાયતે.
હાલે સતો 10,000 રૂપિયા.
10,000 પૂરા છે?
હા, ગણી લે તમ તારે. આ બોટલ જો હરખી મેકી દો હો.
ઠીક, તો વાંધો નહીં. હા હા,
મારા ભાગ્ય હારું.
ઠીક. હાલો સીધા કાકા, તો આપણે જઈએ.
સતુર, આ પાછો આમાં કઈ વાંધો નથી ને?
હા,
આ 10
વાંધો નથી, તમે ગમે ત્યારે પ્રયોગ કરજો.
વાંધો નહીં તમ તારે. તો આ તું જા અને સીધા તું નીકળ હવે.
હા પણ ઘડીક તો બે હોય બાપા,
ના ના, જા તું જા, મારે ઓલો ભાગ્ય હોય એટલે નાસ્તો કરવાનો.
એ હું જાઉં, તમારે બેહવું હોય તો બેસજો.
એટલે કહું ને ઘડીક તો બે હોય.
એના તું જા ને ભાઈ.
પણ મારે કાંઈ કામ નથી.
ના ના, તું જા, મારે નાસ્તો કરવાનો છે, ઓલો મારો ભાગ્ય આવે એટલે જા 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 જા.
તમે હવે ખાવો નહીં ત્યાં સુધી મને શાન નહીં પડે.
ના ના, બસ જા ને. એલા તે આ હવારનું લોહી પીધું તે તો આજ બરાબર નો ઓલું કરે.
હા લ્યો, હા લ્યો, હા લ્યો, હા લ્યો.
આ સતુર મને 10,000 ની દવા દઈને ગયો છે, પણ મને સતુર ઉપર હજી જરીકે વિશ્વાસ નથી આવતો. ભલે મારો ભાગ્યો હાસુ બોલ્યો, પણ મને હજી થોડોક વ્યામ પડે છે આ સતુર ઉપર. આ મારો ભાગ્યો દુકાને નાસ્તો પાછો લેવા ગયો ને, વાહે જઈ અને હું સાના સાના સાંભળું અને કેટલાનો નાસ્તો લે અને ખોટું બોલે તો પાછો વાડીએ લાવી અને એને પાછું એક ઢાંકણું પાવાનું, જો હાસુ બોલે તો આ સતુર હાસો કે આ દવા હાસી મને આપી, મને એની વાહે જવા દે હાલ.
આ ચતુરભાઈ સીધા કાકા બે આવે તો સારું, પૈસા મારે ભાગ પાડવાનો છે. હબદન આવે સારું.
હાલો ને ચતુરભાઈ, હાલો ને, કેટલી વાર લગાડી.
અરે દવા વેચી દીધી.
વેચી દીધી?
હા, આમ જો ભાઈ 10,000 રૂપિયા આવી ગયા.
હા હે, તો પણ મારો ભાગ તો લાવો.
હા, અરે તારો ભાગ તો દેવાનો જ હોય ને.
સીધા કાકા ક્યાં છે?
અરે સીધા કાકા ને આવવા તો દે, પછી ભાગ પાડવી.
હા તો આવે છે ને પાછા.
હા, એ કીધું છે આવે જ છે એમ.
છે
હા, જો આવ્યા.
માઇન માઇન એવો એલા ભાઈ
કેમ
કેમ સીધા કાકા મેળ આવી ગયો ને?
મેળ આવી ગયો. હારું સતુર નો આખલે પ્લાન રેડી લ્યો.
રેડી થઈ ગયો?
હા,
આ આખલે પ્લાન રેડી.
તો આપણે ભાગ પાડી લેવી.
ભાગ પાડી લેવી ને?
હા કેમ?
એમાં વાર કેમ લાગી ખબર ભાઈ ગયા? જો એક આરે બે ભાગવી તો બાબાને ખબર પડી જાય, એટલે બે ને વખત પેલા તું નીકળી પછી હું નીકળું, એમાં વાર લાગી ગઈ.
હા વેમ પડી જાય. હા એ વાત સાચી. હા હા તો ભાગ પાડો. હાલો હા
ભાગ પાડું ને? હાલ્યો,
એટલે ભાગ્યો ને તો પૈસાના ભાગ પડે. આ ભાગ્યો એને રે મળી ગયો કે હું? આ દવા જોવા દેતા સતુર મને દવા દઈ ગયો 10,000ની. આ તો પાણી છે. આ સતુર મને હાવ છેતરી ગયો 10,000માં.
તમારે 3000 ની જરૂર હતી ને?
હા 3000 ની.
હાલ્યો, આ 3000 તમારા અને 3000 તારા, બરોબર?
હા 3000 મારા.
હા, 3000 તારા. હાલો, 3000 તારા, બીજા મારા.
હા લાવો.
આ મારો ભાગ પાડજો, મારો ભાગ પાડજો.
એટલે એટલે મૂકી દો ખાટા બાબા, ખાટા બાબા મૂકી દો.
તારી દવા લેતો જા. તું ક્યાં જાશો?
હું એના ઉયો જાઉં.
અરે એની હારે ક્યાં જતો? વાડીએ ગુડા વાડીએ.
ના તમે મારો માર નથી આવું.
તું ઓલા સતુર ની હારે બગડી ગયો છો હાવ.
ખાટા બાબા મન મારતા નહીં, હું હવે આવી ભૂલ નહીં કરું.
નો મારું હાલ. એને છે ને
ઓય બાપા
હાલ હાલ વાડીએ બગડી ગયો તું સતુર હારે રહી રહી.
આમ જો હવે હું ખોટું નહીં બોલું, માફ કરી દો.
નહીં બોલા ને.
નહીં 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 ખાટા બાબા નામ નહીં બોલું.
આ દવા મને પાણી પાઈ ગયો, પાણી દઈ ગયો 10,000માં, આ તારા કારણે.
અચ્છા હું ખોટું નહીં બોલું.
હાલ વાડીએ હાલ, હવે ખોટું નહીં બોલતો.
હાલો
અરે હું ખાટા બાબા દવા દેવી છે, એક ઢાંકણું પાઈ દો એટલે માણસ ખોટું જ ન બોલે.
એમ મને એનો વિશ્વાસ નથી આવતો.
હા, હાસુ જ બોલે.
આ ચતુર, હા મારો ભાગ્ય.
ખાટા બાબા દુકાન વાળા નામ ભૂલાઈ ગયું કેમ થાય?
હા
એટલે વાતની મારી નાખી.
દુકાન
ગમે એનું નામ દઈ દેવું નતું તને ભાઈ, એવું થોડુંક છે કે એનું નામ દેવું એવું.
ઝીણાભાઈ નું ઝીણાભાઈ. હાલો વાંધો નહીં, ઝીણાભાઈ ઝીણાભાઈ.
બંધ કર્યું?
ના ના કાકા ક્યાં છે?
સીધા કાકા ઈ હમણાં આવે જ છે.
છે પૈસા વેચી દવા?
અરે દવા વેચી દીધી ને?
આ તો મારો ભાગ પડશે હો પાછો.
પૈસા પૈસા ક્યાં ગયા?
અવાજ ક્યાં આવ્યો?